પોતાનો અભિપ્રાય કુમારિકાઓના હૃદયમાં જણાવવો જોઈએ, જેથી તેમનું ચિત્ત ઉદાસ ન થાય, તેમને પાકી ખાતરી થાય. એ હેતુથી પ્રભુ કહે છે કે તમે શા માટે આવ્યા છો, તેમજ વ્રતાદિક કર્યા છે એ હું જાણું છું. તમારે કંઈ કહેવાની જરૂર નથી. રસ ગુપ્ત હોય ત્યાં સુધી રસરૂપ રહે છે. પ્રગટ કીએ રસ જાય, માટે સંકલ્પ જાહેર ન કર્યો. કુમારિકાઓ સાધ્વીઓ છે, સર્વદોષથી વર્જિત છે, યોગ્ય અધિકારી છે, માટે એમણે કરેલો સંકલ્પ સફળ થશે જ, એમાં કોઈ શંકા નથી. અમારો અન્યત્ર વિનિયોગ થશે યા અમને કંસને શોભશે તો અમારું પ્રગટ થવું વિફલ થશે. આવી તેમની ચિત્તની શંકાઓને સમજીને ભગવાન કહે છે કે તેમ નહીં થાય. તમે સર્વ કે જેમને સર્વરૂપનું જ્ઞાન નથી, પ્રથમ કાત્યાયનનું અર્ચન કર્યું, છતાં બીજી વાર મારું જ સીધું અર્ચન કર્યું છે, માટે તમારો મનોરથ સફળ છે. મારું અર્ચન ને નિવેદન નિષ્ફળ જતું નથી અને હું તેમને અનુમોદન આપું ત્યારે તમારે હવે ચિંતા કરવી નહીં. ભાવરૂપ અર્ચન વખતે સર્વ પદાર્થની સત્તા હતી હતી નહીં, હવે સર્વની સત્તા છે, માટે તમારો મનોરથ સફળ થવા યોગ્ય છે. કુમારિકાઓના રસાત્મક સ્વરૂપનું જ્ઞાપન કરવું નથી, માત્ર ધર્મતઃ સ્થાપન કરવું છે, માટે ભવતીનામ સંકલ્પ કહ્યું છે. રસાત્મા સ્વરૂપ એ અનુભવ ગમ્ય હોવાથી એ સ્વરૂપ આગળ ચાલતા ફલ પ્રકરણમાં સમજાશે. હાલમાં તો સંકલ્પ જ સમજાવ્યો છે. અહીં રસાત્મક સ્વરૂપનું જ્ઞાન ન કરાવવા પાછળ હેતુ એ છે કે રસમર્યાદાથી જ તેમના તે સ્વરૂપનું જ્ઞાન પ્રાપ્ત થશે. કાત્યાયનના અર્ચનથી કુમારિકાઓ એ જાણી ગયા હતા કે જ્યાં સુધી પ્રભુ પ્રગટ થયા નથી ત્યાં સુધી અર્ચન વગેરે પ્રકાર છે. વિવાહ સંસ્કાર વેળા જેમ અંતરપટ દૂર થાય છે તેમ અંતરપટ દૂર કરવાનું કાર્ય જ કાત્યાયની દ્વારા થયું છે. એ પછી બીજી વાર તો કુમારિકાઓએ પ્રભુનું જ અર્ચન કર્યું. જાગૃત થયેલી એવી દેવતાઓનું અર્ચન કરવામાં આવતા તે દેવતાઓને પૂજન પૂજકના સંકલ્પનું જ્ઞાન થાય છે. દેવતા જાગૃત ન થાય ત્યાં સુધી દેવતાને સંકલ્પનું જ્ઞાન થતું નથી. અર્ચન પદાર્થ જ એવો છે કે તે પ્રભુ સુધી પહોંચી શકતો નથી. તેથી પુષ્ટિમાં અર્ચન ન રાખતા સેવાક્રમ રાખ્યો છે. ઉર્જિત ભક્તિ વડે પ્રભુ સાધી શકાય છે, માટે અર્ચન પ્રભુને પહોંચી શકતું નથી. અર્ચન પ્રભુ સુધી ન પહોંચવાના કારણે સર્વ સંકલ્પો અસત્ય થઈ જાય છે. દેવતાની આજ્ઞા વિના કરેલું કાર્ય પણ ફલ આપનાર બનતું નથી. આ અર્ચન પણ ભગવત સ્પર્શી થાય અને ફલ મળે એ બંને વાત પ્રભુએ સાધી આપી. એ મૈયાનું મયાનુમોદિતા શબ્દથી જણાવાયું છે. અર્ચનનો પ્રકાર પણ ભાવનાથી કરાયેલો કરાયેલો હતો, તેથી તે પરોક્ષમાં હતો. જ્યાં સુધી પ્રભુનું અનુમોદન ન થાય ત્યાં સુધી તે અસત્ય બને છે અને તે સત્ય તે સંકલ્પ ફલ આપનાર પણ બનતા નથી. પણ અનુમોદન સંકલ્પને સ્વરૂપથી અને ફલથી સત્ય કરે છે. અત્યાર સુધીનો સંકલ્પ પ્રભુએ અનુમોદન ન કર્યું ત્યાં સુધીની ભાવના સિદ્ધ હતો. તે અર્ચનમાં વાસ્તવિક પૂજા સાહિત્ય નહોતા. બધા પદાર્થો તેમણે ભાવનાથી સિદ્ધ કર્યા હતા, માટે અવસ્તુ સમુદાય કહ્યું છે. ભાવનાથી પદાર્થ હતા, તેથી સ્વરૂપે કરીને ત્યાં નથી, કેવળ ભાવનાથી છે. પરંતુ એ અસત્ય હોવા છતાં સ્વરૂપતઃ સત્ય બન્યા અને ફલદાયી બન્યા, કારણ કે તેમને પ્રભુએ અનુમોદન આપ્યું છે.
એક તો પ્રભુ તેમની આગળ પ્રત્યક્ષ થયા અને અલૌકિક મનોરથો સ્થાપ્યા. બીજું કુમારિકાઓનું લજ્જાયુક્ત અવલોકન ભાવોદ્ગાર દ્રષ્ટિ છે એ પ્રતીત થાય છે. વળી કુમારિકાઓ અહીં સંઘાત સહિત જીવનું નિવેદન કર્યું છે. પહેલા જેવી રીતે જે જે પ્રકારની કૃતિઓ તેમણે કરી હતી તેવી જ સર્વ કૃતિઓ અહીં થઈ છે. પદાર્થની પરોક્ષતા મટી પ્રત્યક્ષતા થઈ છે. પુષ્પોની જગ્યાએ લજ્જાયુક્ત દ્રષ્ટિ એ વેળા નિવેદન, આ વેળા સર્વસ્વ નિવેદન, એમ સર્વકૃતિ સમાન છે. પરંતુ હાલ પ્રભુ અનુમોદિત હોવાથી તે સત્ય છે. અત્યારે પ્રત્યક્ષ પ્રભુનું અર્ચન કર્યું. પહેલા ભાવરૂપમાં હતું, પહેલા કામના અર્ચના રૂપ હતી, હવે પ્રત્યક્ષમાં સ્થાપેલી છે. પહેલા ભાવપૂર્વિકા દ્રષ્ટિ હતી, હવે તો ભાવ જ એમના એમાંથી સાક્ષાત પ્રગટ થઈ રહ્યો છે તેવી દૃષ્ટિ છે. સત્યથી જ સત્ય વસ્તુ ઉત્પન્ન થાય છે. પૂર્ણમદાહ વગેરે શ્રુતિ પણ પ્રમાણરૂપ છે. એટલે પ્રભુ કહે છે કે મારા વિશે જે જે કૃતિઓ તમે કરી તે સર્વ સત્ય છે, કારણ કે પ્રત્યક્ષ બિરાજમાન માટેની કૃતિ છે. વ્રજભક્તોનો પ્રકાર તથા આચાર્યે બતાવેલો પ્રકાર એ બંનેમાં ઘણો મોટો ભેદ છે. વ્રજભક્તોના પ્રકારમાં નિરોધ પ્રથમ અને પછી ફલાનુભવ છે. વ્રજભક્તોને ક્રમશઃ નિરોધ કરાવી ક્રમશઃ ફલની પ્રાપ્તિ છે. પહેલા ફળ અને પછી સાધન એ મહાપ્રભુજીના સેવકો માટે છે. ભાવનું દાન સમર્પણ વખતે જ થાય છે. અવતાર વખતે શાસ્ત્રનો સમન્વય કરવાનો હોવાથી ક્રમિક લીલા પોતે કરે છે, તેથી ત્યાં સર્વ કંઈ ક્રમશઃ થાય છે. માટે ભાવના ત્યાં અસત્યારૂપા કહી. મહાપ્રભુજીના સંપ્રદાયમાં ભાવના સત્ય છે, માટે ભાવો ભાવનયા સિદ્ધ એમ કહ્યું છે. વ્રજીય લીલાનો ભાવ વિચારતા ઉદ્દીપન સામગ્રીમાં હરણીઓ પ્રભુને વધુ પ્રિય થઈ ગઈ, કારણ કે તેઓ પ્રભુ સામે ટગર ટગર જોઈ રહી છે અને એ રીતે તેમને જોઈને વ્રજભક્તોના નેત્ર પ્રભુને યાદ આવે છે. ધન્યા મૂઢ મતયોપી હરિણ્યા, હરિણી હરિણીઓએ ઉત્તમોત્તમ ફળ પ્રાપ્ત કર્યું, એવું ફળ અવશ્ય મેળવવા મેળવવા જેવું છે. પ્રભુએ સેવા માર્ગને પુષ્ટ કરી દીધો છે. કંઈક સેવા ક્રમ પ્રભુએ આચાર્ય ચરણ દ્વારા, શ્રી ગુસાઈજી દ્વારા, મહાનુભાવ બાળકો દ્વારા, વૈષ્ણવો દ્વારા પોતે ચાલી ચલાવીને સમજાવે છે. માટે ભાવનાનો પ્રકાર pushtimarg માં સર્વથા સત્ય છે. આપણા દેવતા શ્રી ઠાકોરજી સર્વદા પ્રબુદ્ધ રૂપે બિરાજે છે. શ્રી મહાપ્રભુજીએ જ પ્રબુદ્ધ કર્યા છે. ઉદ્બુદ્ધ રસાત્મકતાના રૂપ વારંવાર જોડના શૃંગાર ધારણ કરે છે. શ્રેષ્ઠ સંગમ સજ્જતા વારંવાર પોતે નિરૂપણ કરતા હોય છે. માટે ભાવનાના ક્રમ પર રચાયેલો pushtimarg સર્વથા સત્ય છે. તમને ફળ જરૂર પ્રાપ્ત થશે એમ કહી પ્રભુએ કુમારિકાનો સંદેહ દૂર કર્યો અને સર્વથા તમને ફલદાન કરીશ એવું આશ્વાસન પણ આપ્યું. વિપ્રયોગ પરિપક્વ ન થાય ત્યાં સુધી સંયોગનું દાન પ્રભુ કરતા નથી. તમને ફળ જરૂર પ્રાપ્ત થશે એમ કહી પ્રભુએ કુમારિકાનો સંદેહ દૂર કર્યો અને સર્વથા તમને ફલદાન કરીશ એવું આશ્વાસન આપ્યું. સાથે સાથે પ્રભુએ એવી પણ ખાતરી આપી કે જેની બુદ્ધિ મારામાં સ્થિત થઈ છે એમની કામના અન્ય કામનાને ઉત્પન્ન કરી શકતી નથી. શેકેલું કે રાંધેલું દાન જેમ ફરી બીજ ઉત્પન્ન કરી શકતું નથી તેમ કુમારિકાઓ પ્રભુ આજ્ઞાથી ઘેર જાય તો અન્ય અનિવેદિત સંગનો સંગ થતા થવા છતાં પણ તેમના નિવેદનપણાનો સંસ્કાર નાશ નહીં પામે, કારણ કે તેમણે પોતાનું સર્વસ્વ ભગવાનને સમર્પી દીધું છે. ભગવાનને સમર્પેલી સર્વ સામગ્રી ભગવદીયા બની જાય છે. આમ તેમનું સર્વ કાંઈ ભગવત સંબંધી બની જતા કોઈ પણ જાતના દોષની સંભાવના રહેતી નથી. વળી આ કુમારિકાઓએ પોતાની બુદ્ધિ પણ પ્રભુના ચરણોમાં સમર્પી દીધી છે. કેવળ સમર્પી જ નથી, પ્રભુના સ્વરૂપમાં સ્થાપી દીધી છે. જેમ રાજાને કેદ કરતા આખું રાજ્ય શરણે આવે છે, તેમ બુદ્ધિનું નિવેદન તથા સર્વ વસ્તુનું નિવેદન થઈ જાય છે. એટલે પૂર્વ અવસ્થામાં જે અનિવેદિત રૂપ હતું તે ફરી પાછું નિવેદિત પદાર્થનું હવે થશે નહીં. પ્રભુમાં પોતાની બુદ્ધિનો આવેશ થવા માત્રથી બુદ્ધિની સાથે કામ પણ ભગવત સંબંધી થઈ જાય છે. જેમ ભૂંજેલું કે બાફેલું ધાન બીજ બીજ ધાન ઉત્પન્ન કરી શકતું નથી, તેમ કામ ભગવત સંબંધી થઈ જતા સંસાર ઉત્પન્ન કરી શકતો નથી. માટે જે જીવો પૂર્વાવસ્થાનો ત્યાગ કરી સંબંધ માત્રથી ભગવતી બને છે, તેમનામાં પ્રભુ તેમનામાં પછી પ્રભુ સિવાયની કોઈ કામના તેમના ચિત્તમાં ઉત્પન્ન થઈ શકતી નથી. માટે જ ભગવદીયત્વેન પરિસમાપ્તા સર્વાર્થા એમ રહુગણે કહ્યું છે. ભગવદીયતા પ્રાપ્ત થયા પછી કંઈ જ કરવાનું રહેતું નથી. યદિ શ્રી ગોકુલાધીશોમાં કયા પ્રમાણે બીજી કામનાની સ્થિતિ તે ભગવદીની રહેતી નથી. સર્વ કામના કામ પ્રભુમાં ચિત્ત પોરાવાય છે. તેથી કામના ભગવત સંબંધી જ હોય. સંસારના સર્વ પદાર્થો એ રીતે પ્રભુને નિવેદિત થવા જોઈએ. એમાંથી પૂર્વાવસ્થા દૂર થઈ એમાં ભગવદીયતા પ્રાપ્ત થાય. આમ ભગવદીયતા પ્રાપ્ત થતા એમાંની લૌકિકતા દગ્ધ થઈ જશે. ભગવાને વિશે સમર્પેલો કામ પાછો લૌકિક કામને ઉત્પન્ન નહીં કરે. ચોર્યાસી વૈષ્ણવની વાર્તામાં કૃષ્ણદાસ સ્ત્રી પુરુષની વાર્તામાં મૈયાવેશિત ધીયામનું જ્વલંત દૃષ્ટાંત જોવા મળે છે. કૃષ્ણદાસની સ્ત્રીની બુદ્ધિમાં પ્રભુમાં આવિશેષ આવેશિત હોવાને કારણે જે વેપારીએ તે સ્ત્રીમાં કુબુદ્ધિ કરી અનુચિત માંગણી કરેલી એની બુદ્ધિ ફરી જાય છે. સ્ત્રીમાં લૌકિક કામ વાસના હોત તો તેનું પતન થાત, પણ સ્ત્રીના મનમાં લેશ માત્ર લૌકિક કામ નથી, ભગવત સંબંધિત કામ છે. એના પ્રતાપે વેપારીની બુદ્ધિ ફરી ગઈ, શુદ્ધ થઈ ગઈ. ભગવત સંબંધી કામ આ રીતે લૌકિક કામનો નાશ કરી બુદ્ધિને શુદ્ધ કરે છે. મહાપ્રભુજીની કૃપા થયા પછી ગમે ત્યાં જઈને રહેવા છતાં પણ તે વૈષ્ણવત્વનું પ્રાકૃત્વ પ્રાકૃતત્વ થયું નથી. ગુલાબદાસજીને ઉત્કટ અવસ્થા પ્રાપ્ત થઈ હતી. શ્રી ગુસાઈજી મને યાદ કરે છે કે નહીં એની પરીક્ષા કરવા તેઓ વેશ્યાને ઘેર રહેવા લાગ્યા, પરંતુ શ્રી ગુસાઈજી એમને ભૂલ્યા નથી. એમણે સંદેશો મોકલ્યો કે ગુલાબ ખાનને કહેજો કે શ્રી ગુસાઈજી તમને યાદ કરે છે. આ સાંભળતા જ એમનો દેહ છૂટી ગયો. આ ઉપરથી સિદ્ધ અવસ્થા થતા જે રીતે કૃપાનું દાન થવું જોઈએ તેવું થઈ જતા ક્યાંય પણ જઈને રહો તો પ્રાકૃતતા પ્રાપ્ત નહીં થાય. માધવદાસને કાબુલમાં શ્રીનાથજીના દર્શન પ્રાપ્ત થતા આ ઉત્કટ અવસ્થાની વાત છે, ભૂલવું જોઈએ નહીં. અલૌકિકતાનું દાન પ્રભુએ જ્યારે કર્યું છે ત્યારે પ્રભુ અમને સદા સાથે રાખી એવી કુમારિકાઓની ઈચ્છા છે. પરંતુ અબલા સંબોધન દ્વારા પ્રભુએ જણાવે છે કે મારી સાથે સાથે ફરવું બળનું કાર્ય છે, ત્યારે તમે તો અબલા છો. જેમ પૃથ્વીને બીજે સ્થાને લઈ જઈ શકાતું નથી પરંતુ એના પર ઉગેલા નકામા ઘાસ તણખલાને દૂર કરી શકાય છે. તેમ તમને બીજે સ્થળે સાથે લઈ જવાની જરૂર નથી. પૃથ્વીને બીજે સ્થાને ન લઈ જઈ શકાય, પરંતુ ખેડાણના સંસ્કાર તો એના પર થઈ શકે છે. તેમ આપ જ બિરાજીને અમારી યોગ્યતા પ્રાપ્ત કરાવવા રૂપી સંસ્કાર કરવા રૂપી સર્વ કાર્ય કરાવી આપો. એવા કુમારિકાઓના વિચારનો ઉત્તર આપતા પ્રભુ કહે છે કે તમે તો હવે સિદ્ધા છો, હવે તમારે કોઈ પણ વસ્તુ સાધ્ય કરવાની રહેતી નથી, માટે તમે વ્રજમાં જાઓ. અલૌકિક દૃષ્ટિનું દાન કરી ભગવાને કુમારિકાઓને અલૌકિક રાત્રિઓનું દર્શન કરાવી દીધું. મેં મારમ સતક્ષપાહ, આ રાત્રિઓમાં તમે મારી સાથે રમણ કરશો. આ રાત્રિઓ કેવળ મારામાં જ વિદ્યમાન છે, માટે અલૌકિક છે. રમણ સહિત રાત્રિઓનું દર્શન કરાવ્યું એટલે રમણમાં સંદેહ નથી. આસો સુદ પૂનમથી ચૈત્ર સુદ પૂનમ સુધીની છ માસની એક રાત્રિ કરી એવો પક્ષ શ્રી મહાપ્રભુજી સ્વીકારતા નથી. ઘણી રાત્રિઓમાં પ્રભુએ રાસ રમણ કર્યું છે. તેમાંની એક રાત્રિનું વર્ણન રાસ પંચાધ્યાયની લીલામાં છે. લૌકિક રાત્રિમાં આધિદૈવિક રાત્રિને સ્થાપી છે, તેથી લૌકિક રાત્રિ નિવૃત્ત થતા આધિદૈવિક રાત્રિ પણ નિવૃત્ત થાય છે. ગૌડિયાઓ છ માસની એક રાત્રિ એ વાત સ્વીકારે છે. આચાર્ય તો અનેક રાત્રિઓ હતી એમ જણાવે છે. સ્વામિનીઓને સાથે રાખવાનું પ્રભુને ઠીક નથી લાગતું. વળી સાથે રાખવાથી રસની પુષ્ટતા ન થઈ શકે. આ જ અવસ્થામાં રસનું દાન કરે તો રસમાં કચાશ રહી જાય. વિરહનું દાન કરતી વખતે પ્રભુ વિરહ ઘટે નહીં, ઉલટો તે વધે જાય તેવું વાતાવરણ નિર્માણ કરે છે. પરંતુ તુરત જ સંયોગનું દાન નથી કરતા. એમ કરે તો વિપ્રયોગ પરિપક્વ ન થાય. નિરોધના દાનમાં કચાશ રહે. પૂર્ણ નિરોધ કરવા પ્રભુ જીવના ક્લેશને તાત્કાલિક દૂર કરતા નથી. તેવી જ રીતે અકાળ સાથે રાખીને તે રસનું દાન કરવા પ્રભુ ઈચ્છતા નથી, માટે વ્રજમાં જવાની આજ્ઞા કરે છે. યાવન માત્ર કામનાની પૂર્તિ થયા સિવાય પ્રભુએ કુમારિકાઓને સિદ્ધ કેમ કહ્યા? આટલા જ ફળથી આટલા જ ફળને ફળરૂપ કેમ બતાવ્યું? પ્રભુનો નિત્ય સંબંધ રહેતો હોય, બીજી રીતે સંબંધ રહેતો હોય યા અહોરાત્રનો સંબંધ રહેતો હોય તો તે ફળરૂપ જાણી શકાય, પરંતુ અહીં તો એવું નથી. એનો ઉત્તર એ છે કે કુમારિકાઓએ રમણનો ઉદ્દેશ રાખીને આર્યા એવી કાત્યાયનનું અર્ચન કર્યું, વળી માક્ષર માસ અને રાત્રિના અંત વખતે અર્ચન કર્યું. આ કાર્ય મર્યાદાથી કાળથી બંધાઈ ગયું હોવાથી તેવું જ ફળ મળે. વળી કુમારિકાઓએ પતિભાવથી ભજન કર્યું, તેથી વિવાહિતાના ન્યાયે તેમને રમણ પ્રાપ્ત થાય. પરંતુ પ્રભુએ પ્રથમ આજ્ઞા કરી અને પછી તેમને બોલાવ્યા ત્યારે તેઓ ન ગયા, તેથી અક્ષય ફળ ન મળ્યું. કર્મનું ફળ ક્ષયવાળું હોય છે, અક્ષય નથી હોતું. જોકે કુમારિકાઓની કામના મોટી છે, છતાં ભગવદ ઈચ્છાથી એ કામનાનો બાદ થઈ રહ્યો છે. તેમનો મનોરથ સિદ્ધ થયો છે. તેમનો સાક્ષાત વિવાહ થયેલો હોવાથી પોતે કુમારિકા જ રહ્યા છે. એમને ભક્તિની પ્રાપ્તિ થઈ છે. સર્વ અભિષ્ટને આપનાર પ્રભુના ચરણકમળનું ધ્યાન કરતા તેઓ મહાકષ્ટે ઘર ગયા. તેમના હૃદયમાં એવો તાપ થયો કે જીવન ટકાવી રાખવું મુશ્કેલ બનવા જેવી એમની સ્થિતિ થઈ ગઈ. પરંતુ ચરણ કમળનું ધ્યાન કરતા હોવાથી તેઓ સુખરૂપ વ્રજમાં પહોંચ્યા. કમળ જેમ તાપ હારક છે તેમ પ્રભુના ચરણ કમળ ભક્તના હૃદયના તાપ દૂર કરે છે, તેથી તાપ દૂર થયો. અહીંયા ચીરહરણ લીલાનું તાત્પર્ય અહીં પૂર્ણ થાય છે.